ભરૂચ શહેરમાં ગુંડા એક્ટ હેઠળ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે શહેરના જાડેશ્વર વિસ્તારમાં આવેલી રવિ પૂજન સોસાયટીમાં રહેતા નયન ઓઝે બોબડા કિશોર ચંદ્રકાસના કાસના નિવાસ ઉપર આજે બહોળા વિભાગે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું છે ભરૂચ જિલ્લામાં હાલમાં જ ભરૂચ જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાના સીધા માર્ગદર્શન હેઠળ નયન ઉર્ફે બોબડા સામે ગુંડા એક્ટ બે હાજર પચીસ મુજબ કાર્યવાહી હાથ ધરાઈ છે તેના નિવાસ સ્થાન ઉપર વધારાનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ બાદ તંત્ર હરકત આવ્યું છે આજે સવારે બોવડા વિભાગના અધિકારીઓ પોલીસ દળની હાજરીમાં જેસીબી અને હથોડાથી ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું છે જે અંતર્ગત કોઈ અનિચ્છિય ઘટના ન બને તે માટે સ્થળ પર પોલીસે મજબૂત બંદોબસ્ત ગોઠવી દીધો હતો કામગીરી દરમિયાન તંત્રના પગલાંને કારણે વિસ્તારના રહેવાસીઓમાં ભારે ચર્ચા જાગી હતી સરકારી તંત્ર સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુંડા એક્ટ હેઠળ નામ નોંધાયેલા વ્યક્તિઓના ગેરકાયદેસર બાંધકામો સામે ભવિષ્યમાં પણ નિરંકુશ કાર્યવાહી ચાલુ રહેશે સંદીપ દીક્ષિત નેશન બ્રસ ન્યુઝ ભરૂચ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર